ભાસની શૈલી અને નાટ્યકળા કર્ણભારને સામે રાખીને જોતા. ભાસની શૈલી અને એની નાટ્યકળા. સંસ્કૃત સાહિત્યમાં સુપ્રસિદ્ધ નાટ્યકાર તરીકેનું માન ભાસને ફાળે જાય છે. કાલિદાસ અને બાણ જેવા પણ ભાસનો ઉલ્લેખ અતિ આદર સાથે કરે છે. પછીના જે સંસ્કૃત સાહિત્યકારો આવ્યા એના પર પણ ભાસનો પ્રભાવ વિપુલ માત્રામાં જોઈ શકાય છે. કાલિદાસ અને ભવભૂતિ જેવા પ્રતિભા સંપન્ન કવિઓ પણ ભાસના પ્રભાવથી મુક્ત નથી. ભરતના નાટ્યશાસ્ત્રના નિયમોને ભાસ નથી અનુસરતા, છતાં પોતાની કલ્પના શક્તિને આધારે તે અનેક મૌલિક પ્રસંગોને સુવ્યવસ્થિત રીતે રજૂ કરે છે. રંગમંચ પર મૃત્યુ ન બતાડાય, પિતા અને પુત્રનું યુદ્ધ ન બતાડાય, પ્રેમીઓના આલિંગન, આ બધું ભરતને માન્ય નથી, પણ ભાસે પોતાના નાટકમાં આ બધું જ નાટકોમાં બતાવ્યું છે. દુર્યોધનનું મૃત્યુ. ભાસના નાટકોનો અભ્યાસ કરતા લાગે કે એ ખરેખર એક વિશિષ્ટ પ્રતિભાવાન કવિના સર્જનો છે. ઘટનાનું ઐક્ય, કથાવસ્તુનું વૈવિધ્ય, કવિત્વનું રોચકપણું અને ચરિત્ર ચિત્રણની વિશેષતા, આ બધા ગુણો પર્યાપ્ત માત્રામાં ભાસના એકાંકી નાટકોમાં છે. એમણે નાટકોનું વસ્તુ વિવિધ ક્ષેત્રોમાંથી મેળવ્યું છે. સ્વપ્ન વાસવદત્તા અને પ્રતિજ્ઞાનો નાયક ઉદયન કેવળ ઐતિહાસિક પાત્ર તરીકે નહીં, પણ લોકકથાઓમાં પણ પ્રેમી નાયક તરીકે જાણીતો છે. રામાયણ, મહાભારત અને ઉદયન સાહિત્ય તથા કવિ કલ્પના પર ભાસના નાટકો આશ્રિત છે, પણ એ બધામાં એની અનુપમ પ્રતિભાના આપણે દર્શન કરી શકીએ છીએ. ભાસના બધા જ નાટકોનું વસ્તુ અને વસ્તુ ગુંફન વૈવિધ્યસભર છે અને આ વૈવિધ્ય ભાસની પ્રતિભાને પ્રગટ કરે છે. મહાભારત સંબંધી નાટકોના વસ્તુ સંકલનામાં કવિની પ્રતિભા વધારે વ્યક્ત થઈ છે. હું હજી ઉરુભંગની દ્રષ્ટિએ પણ આ વાત કરીશ. મૂળ કથાનકમાં ભાસ જે મૌલિક પરિવર્તનો કરે છે એ એની પ્રતિભાના, એની કવિ કલ્પનાનો આપણને પરિચય કરાવડાવે છે. અનુપસ્થિત પાત્ર, આપણે જેને સૂચિત પાત્ર કહીએ છીએ, જે ઉરુભંગમાં ભીમ છે, અહીંયા આગળ અર્જુન વગેરે છે. અનુપસ્થિત એટલે કે સૂચક પાત્ર કે પરોક્ષ પ્રસંગો જે અહીંયા નથી ભજવાતા, એ રંગમંચ પર પ્રેક્ષકોની રસવૃત્તિને બાંધી રાખે છે. પ્રસંગોની પરંપરા કે ઘટનાઓની કડીબદ્ધ શૃંખલા ભાસના નાટ્ય કૌશલ્યનું એક મહત્વનું કહી શકાય એવું અંગ છે. એ પોતાના નાટકોમાં પાત્રોના મુખમાં શ્લોકોને વિભક્ત કરીને મૂકે છે અને તેથી આ નાટકોની અંદર જીવંત તત્વ વણી લેવાયું હોય એવું લાગે છે. પછીથી એનો આ પ્રભાવ શુદ્રક અને ભવભૂતિ બંને ઝીલે છે. ભાસે રજૂ કરેલા ચરિત્ર ચિત્રણો સામાન્ય જનતાને આંચકો આપે તેવા હોય. મહાકાવ્યમાં પ્રસિદ્ધિ પામેલા પાત્રોના નિરૂપણમાં એ કંઈક વિશેષતા લાવે છે. પાત્રોના જાણીતા ગુણ કે અવગુણ ઉપરાંત તેઓની અજ્ઞાત વિશેષતાઓને રજૂ કરવાની એની વૃત્તિ ધ્યાન ખેંચે તેવી છે. કર્ણ અત્યંત ઉદાર છે તો દુર્યોધન ઉદાત્ત છે. ભાસના ઉરુભંગનો દુર્યોધન ખરેખર તો સુયોધન છે. ડૉક્ટર કિથ કહે છે, રામાયણના નાટકોમાં ભાસની કવિ કલ્પના કુંઠિત છે, કારણ કે એમાં નવીન પ્રસંગોની રજૂઆત નથી. પરંતુ તેઓનો આ મત પણ બધા વિદ્વાનો સ્વીકારતા નથી. પણ મહાભારતના નાટકોમાં તો એની કવિ કલ્પના બિલકુલ એવો વિહાર કરે છે કે આપણે રાજી થઈ જઈએ. એના નાટકોમાં મનોમંથનો દુર્યોધનનું પણ ઉરુભંગમાં અને કર્ણભારમાં કર્ણનું. ભાસની સારામાં સારી સિદ્ધિ એનું માનસશાસ્ત્રીય વિશ્લેષણ છે. મનુષ્યના અંતઃમનમાં રહેલા સુષુપ્ત ભાવોને જાગૃત કરી અભિવ્યક્ત કરવા એ જો કોઈ પણ કવિનું કર્તવ્ય ગણાતું હોય તો ભાસને પ્રથમ કોટીના સંસ્કૃત સાહિત્યકારોમાં ચોક્કસ જ સ્થાન આપવું પડે. ભાસના નાટકો એક બહુમુખી પ્રતિભાના સર્જનો છે. એમાં કથા વસ્તુનું વૈવિધ્ય છે, કવિત્વનું રોચકપણું છે. આમ છતાં તેઓ ભવભૂતિની જેમ કાવ્યના પ્રવાહમાં ખેંચાઈ જતા નથી. ભાસે વિશિષ્ટ પ્રકારના ચરિત્ર ચિત્રણો પણ આપ્યા છે. ભાસની શૈલીની એક નોંધવી પડે એવી વિશિષ્ટતા એ એનું લાઘવ, ટૂંકમાં કહેવું. વીર કાવ્યની શૈલીની અસર પડી હોવા છતાં પ્રમાણ ભાવના દોષથી એ મુક્ત છે.
ભાસના કાવ્યમાં કૃત્રિમતાનો લગભગ અભાવ છે. વૈદર્ભી શૈલીના સ્વયંવર પતિ તરીકેનું બહુમાન કાલિદાસને મળે છે, તો તેના ઘડવૈયા તરીકેની પ્રતિષ્ઠા ભાસને આપવી રહી. ભાસની ભાષા સરિતાની માફક સરળ અને સહજ છે. સામાન્ય રીતે એની શૈલી સરળ છે. ક્યારેક જ એ ક્લિષ્ટ શબ્દોનો પ્રયોગ કરે છે. ભાસની કૃતિઓમાં જે સુભાષિતો છે એને સંસ્કૃત સાહિત્યમાં પ્રતિષ્ઠિત સ્થાન મળેલું છે. આ રીતે જોઈએ જો કાલિદાસ શૃંગારમાં અદ્વિતીય છે, ભવભૂતિ કરુણતાના વર્ણનોમાં અપ્રતિમ છે, પોતાના શાસ્ત્ર જ્ઞાનના વિન્યાસમાં શ્રીહર્ષ અદ્ભુત છે, તો માનસશાસ્ત્રીય વિશ્લેષણની કળામાં ભાસનો જોટો જડે એમ નથી. કાલિદાસ કવિ નાટ્યકાર છે, પરંતુ રંગભૂમિની દૃષ્ટિએ ભાસને પ્રથમ કોટીના નાટ્યકારનું સ્થાન આપવું જ પડે.